આગળ જોઈએ. પણ એ જ ક્ષણે થી મનમાં વ્યથા જાગી. વ્યથા એટલે કે દુઃખ. રહી રહીને વ્યગ્ર કરતો વિચાર. વ્યગ્ર એટલે કે વ્યાકુળ, જેને આપણે અસ્થિર કહીએ છીએ. આપણું મન કેવું છે? અસ્થિર છે ને. કરતો વિચાર આવવા લાગ્યો કે શા માટે બાપ દાદાનું ઘર કાઢી નાખ. હવે લેખકને વિચાર આવે છે. પહેલા તો એને વિચાર કર્યો તો ઘર વેચી નાખવાનો નિર્ણય લે છે. ધીરે ધીરે એને શું થાય છે? એક ક્ષણે એને વ્યાકુળ કરી દીધો, હે અસ્થિર થોડોક થઈ ગયો કે શા માટે હું ઘર વેચું? મારા બાપ દાદાનું ઘર છે, એની આ વિરાસત છે, મને મળેલું છે, તો આ ઘર હું શા માટે કે વેચી નાખું? એમાંય તે પાછું આ ઘર છે ત્રણ ત્રણ પેઢીએથી કે મળેલું છે. આ ઘર એ કે મારા બાપાએ બનાવેલું છે, એણે બાંધેલું છે, આ ઘર થોડું એ કે વેચી નખાય. હવે મનમાં એને એ પાછો વિચાર આવવા માંડ્યો હતો. બીજું એ કે આ ઘર જ્યારે બંધાતું હતું ત્યારે આ ઘરમાં અમારા બધા જ સભ્યોએ આ ઘર બનાવેલું છે, આ ઘર થોડું એ કે કાઢી નખાય. બીજું વળી શું કીધું છે એણે કે અમારા ઘરમાં ઈંટો ગાડામાં લાવીને અમે ઈંટ ગાડામાં ઈંટો લાવેલા છે, કે મારા બાપા લાવેલા છે, એ ઈંટું લાવેલા છે, એ ચીકણી માટી કે અમે લાવવા માટે આંબા તળાવમાંથી માટી ખોદીને લાવેલા છે, એ મોભારો જોતો તો અમારા ખેતરમાંથી લાકડા લાવ્યા છે એ કે ત્યાંથી આ ઘર કે થોડું વેચી નાખાય. લેખક હવે એનું થોડુંક આમ વિચાર પરિવર્તન એને થાય છે.